મોદી સરકારની ગેરંટી તો ગયા વર્ષે શું હતી એ ગેરંટી હતી કે જુમલો હતો આમાંથી હવે કોઈ પણ પક્ષ એવો લાગતો જ નથી કે જે કંઈક સરકાર કરે આપણે પ્રજા માટે પેલા રાહુલ ગાંધી બોલી ગયા ખટાખટ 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 લાખ રૂપિયા આવશે કોના એકાઉન્ટમાં આવશે ક્યાંથી આવશે એ એનું મેપ આલે ને આ તો કરતો છે પંદર લાખ તો આવી ગયા ભાઈ અમારે રામ મંદિર બની ગયું પંદર લાખ તો આવી ગયા બીજા દિવસે ભાજપ માં આવી જાય છે તો વોશિંગ મશીન માં લોકસભા ચૂંટણી બે ચોવીસ ના વિશેષ આવી રહ્યા છે તમામ પક્ષો અત્યારે મતદારોને રિઝાવવા માટે મતદારો મિજાજ જાણવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે એવામાં જાણવું એ ખૂબ જરૂરી છે કે આજના મતદારો જે છે તેમનો શું વિચાર છે મતદારોનો આ વખતે શું મોડ છે તેમના માટે કઈ પાર્ટી અત્યારે જોવા મળી રહ્યા છે કે તે લોકો કઈ સત્તા ઉપર કોને જોવા માંગે છે તે મહત્વનું બને છે ત્યારે આજે આપણે મતદારો સાથે વાત કરીશું કે તે આ વખતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં કયા પક્ષ ઉપર વિશ્વાસ રાખીને તેમને સત્તા ઉપર બેસાડવા માંગે છે તો આવો જાણીએ મતદારોનો આ વખતનો મિજાજ મતદારોનો આ વખતનો મૂડ જે બિલકુલ આપનું નામ શું છે પ્રવીણભાઈ આયર પ્રવીણ ભાઈ અત્યારે લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે આપ પણ જાણો છો કે અત્યારે તમામ પક્ષ મતદારોને રિઝવવા માટે પ્રજાને મનાવવા માટે ઘણા એવા પ્રયત્નો કરી રહી છે તો સૌપ્રથમ તો લોકસભા ચૂંટણી બે ચોવીસ વિશે આપ શું કહેશો બે ચોવીસ ચૂંટણી અત્યારે એવું છે કે ભાઈ દરેક પક્ષ માટે એક જ નિર્ણય છે કે ભાઈ આ સરકારે જે વીસ વર્ષની જે પંદર વર્ષ શાસન કર્યું ગુજરાતમાં પંદર વર્ષ કરીને ગયા દસ વર્ષ અત્યારે દિલ્હીમાં છે મોદી સરકારની ગેરંટી તો ગયા વર્ષે શું હતી એ ગેરંટી હતી કે જુમલો હતો પહેલાંથી એ પબ્લિક માગે બેરોજગારનો પ્રશ્ન મોટો છે બેરોજગારી નથી પછી ધંધા રોજગારમાં બી હતા લોકો પરેશાન છે મોંઘવારી ચરમસીમાએ છે પેટ્રોલની જે છે જે પાંત્રીસ કે પચાસ બી હતું ત્યારે બી આ લોકો રોડ પર આવી ગયા હતા તો અત્યારે સો ઉપર છે તો શું કરવાનું ચારસો કે પાર એટલે શું ચારસો કે પાર ચાર હજારની જગ્યાએ ચારસોનો આટલો છે ચાર હજાર થઈ જશે અમે તો એ સમજીએ છીએ અત્યારે કે ભાઈ જે ચારસો નો બાટલો અત્યારે મળે છે આવશે એટલે ચાર હજારની પાર થઈ જશે એટલે ગમે એમ કરી આ સરકાર પોતાના મન માનીથી ચાલી સરકાર છે પબ્લિકનું ધ્યાન આપતી નથી એટલે આ સરકારને ગમે એમ કરી બદલવી પડે જે બિલકુલ એટલે ખાસ આ વખત વખતનું છે મેનિફેસ્ટો છે ભાજપનો જોઈએ તો ભાજપના મેનિફેસ્ટોમાં ઘણી બધી વિકાસની વાત કરી છે આપની દ્રષ્ટિએ આપણે અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં કેટલો વિકાસ વિકાસ એટલે કયા અર્થમાં વિકાસ કહેવાનો વિકાસ તો પહેલાં તો પબ્લિકનો વિકાસ જો થવો જોઈએ ધંધા રોજગારમાં એ વિકાસ છે આ બધો વિકાસ બ્રિજ બનાવો આ તે તો જેમ જેમ પબ્લિક વધતી જાય વાહનો વધતી એમ એમ આપણે આપવું પડે એ વિકાસ ના કહેવાય ભારતીય તંત્રમાં વિકાસ થયો એ નથી થયો એ તો દિવસે દિવસે તળી તળી જતી છે ડોલર બી આજે ક્યાં પહોંચી ગયો આપણો રૂપિયો ક્યાં એ વિકાસ ના કહેવાય વિકાસ ક્યારે આપણું મૂલ્ય છે ભારતીય નાણું એનો કંઈ વિકાસ થાય એ ઉપર જાય તો કહેવાય કે વિકાસ થયો કે આ વિકાસ નથી આ વિકાસના નામે મીંડું છે વડાપ્રધાન દ્વારા એવો દાવો કરવામાં આવે છે કે અત્યારે જે દેશની અર્થવ્યવસ્થા પાંચમા ક્રમાંકે છે એ જો સત્તા ઉપર આવશે તો ત્રીજા ક્રમાંકે આપણી દેશની અર્થવ્યવસ્થા પહોંચી જશે એના માટે શું કહેશો ભારતીય વડાપ્રધાન પહેલાં તો અર્થશાસ્ત્ર જાણે છે પહેલાં તો મારે એમને પહેલો સીધો પ્રશ્ન એ છે અર્થશાસ્ત્રને જાણે ઇકોનોમિક શું છે ઇકોનોમિક્સ ખબર તો ખબર પડે કોણે કહ્યું પાંચમા નંબર પર મને બતાવો ને આંકડા કે માહિતી નહીં આપવાની ખાલી બતાવો આજે અમેરિકા જેવો દેશ બીઆે અર્થતંત્રમાં પાંચમા નંબર એ નથી કે હું પહેલાં નંબર પર છું અત્યારે કહો દોસ્ત પહેલા નંબર પર છે વિકાસના નામે કે અર્થતંત્રના નામે કહી શકાય એવું નથી એટલે ખાલી મોટી મોટી વાતો કરવી મોટા ભણગા ફૂંકવા આ સરકારનું કામ છે અને આ સરકાર આ રીતે જ લોકોને પ્રજાને ભોળવે છે એક તો ધાર્મિકતા નામે બહુ મોટો પ્રશ્ન ઊભો કર્યો છે જ્યાં જાઓ તે ધાર્મિકતામાં નામે એના માટે મત ના લેવાય જાતિવાદ પહેલાં નાબૂદ કરો જાતિવાદ નાબૂદ થશે ત્યારે વિકાસ થશે અત્યારે દરેક કોમ પોતપોતાના પક્ષને પોતપોતાના સમાજને જ આગળ કરે છે કડવા કરવા કે કડવા લેવા તો લેવા ક્ષત્રિય તો ક્ષત્રિય દલિત તો દલિત તો જ્યાં સુધી આ દેશ પર જાતિવાદ છે ને ત્યાં સુધી વિકાસ નહીં થાય તો વિકાસ કરવા માટે આપણે હવે ભાજપ સિવાય વાત કરીએ તો કઈ એવો પક્ષ મજબૂત આપને દેખાઈ રહ્યો છે કે જેને સત્તા ઉપર જોવા માંગી શકે ભાજપ પહેલા મજબૂત નતો ભાજપનો મજબૂત કોણે કર્યો પબ્લિકે મજબૂત કર્યો ને ભારત દેશમાં જે 70 વર્ષ કોંગ્રેસ શાસન કર્યું ત્યારે કેટલી બધી અતિ સંસ્થાઓ અત્યારે માની એક પણ સંસ્થા છે ભારત પાસે બધી વેચી નાખી તે વિકાસ થયા વગર થયું હતું આ દેશમાં ઘણા પણ છે ખાલી બોલવાથી નથી કંઈ થતું એને ઇમ્પ્લિમેન્ટેશન કરવું પડે છે મોદી સાહેબ મોટા મોટા ભાષણો આપે છે પણ ક્યાંય એમની જે ગેરંટી હતા મને તો નામનો શબ્દ બહુ અહીંયા વાગે છે કે પાંચ વર્ષ પહેલાં તમે ગેરંટી આપી હતી એનું શું હતું એ ગેરંટી હતી કે જુમલો હતો બે લાખ રોજગારી નોકરી ઊભી કરશું એક લાખ પણ થઈ છે ઉપરથી બધા જાહેર ક્ષેત્રો હતા એ કોંગ્રેસના બનાવેલા હતા કોંગ્રેસ પાર્ટીએ બનાવેલા ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ટાક સોય જેવી નાની વસ્તુ આપણા દેશમાં ઉત્પાદન નથી થતી આજે કેટલું બધું ઉત્પાદન હવે શું થયું બધું પ્રાઇવેટ સેક્ટરેજ કરી દીધું શિક્ષિત છોકરાઓ આજે તમે જુઓ અહીંયા રખડો કેટલા બધા રખડે છે તમે પણ અમારા ખ્યાલથી ગ્રેજ્યુએટ હશો તમારા કેમેરા લઈને પકડીને બેસવું પડે ખરા તાપમાં રખડવું પડે છે કેમ તમને એ સીમા જોબ નથી મળતી કયા સેક્ટર પર જોબ આપશે પહેલાં તો હજુ આ ગેરંટીમાં પાંચ વર્ષ ને એટલે તમારા દેશમાં હજુ ગરીબી તો ગયા જ નથી તમે મફત અનાજ આપવા માગો છો ગરીબોને એટલે ગરીબ તો ગઈ જ નથી ગરીબી તો એને એક ચરમ સીમા પર છે તો ગરીબી ક્યારે હટાવો ગરીબી હટાવશો એ ગરીબને હટાવશો પહેલાં એક મોટો પ્રશ્ન છે એ તો જે જુમલા કરે છે એ જુમલા પોતે અમિત શાહ પણ સ્વીકાર લીધું અમિત શાહ સાહેબની રેલી હતી બધા ભાડતી પબ્લિક પબ્લિક હતી પણ એમના ચહેરા પર છે પણ હાસ્ય નહોતું એમને પોતાને ખબર પડી ગઈ છે કે હવે ત્રણસો ચારસો પાર નહીં પણ લોકસભાની બહાર એટલે હવે કહી શકાય કે મતદારો હવે જાગી ગયા છે અને મતદારો હવે મૂડમાં છે કે જે દેશનો વિકાસ કરે રાજ્યનો વિકાસ કરે અને સાથે મતદારોનો પણ જે વિકાસ થાય તેના માટે હવે મતદારો જાગી ગયા છે આપનું શું નામ છે સંજય સંજયભાઈ જે પ્રમાણે લોકસભા ચૂંટણીની તૈયારીઓ તમામ પક્ષ કરી રહ્યું છે તો સૌપ્રથમ વાત કરીએ તો કયા પક્ષને સત્તામાં જોવા માંગો છો કેમ ઉપર કયા અત્યારે ભાજપ પક્ષ સત્તામાં છે તો કઈ એવું પક્ષ છે કે જેને સત્તામાં જોઈ શકાય વિપક્ષમાં પણ વાત કરીએ તો કોંગ્રેસ અને હવે આપની પણ એન્ટ્રી થઈ ગઈ છે એટલે ત્રિપાખ્યોજન ગુજરાતમાં જોવા મળી રહ્યો છે તો કયા પક્ષને જોઈ શકાય અને શા માટે આમાંથી હવે કોઈ પણ પક્ષ એવો લાગતો જ નથી કે જે કઈ સરકાર કરે આપણે પ્રજા માટે તો બિલકુલ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ આપનું શું નામ છે કમલેશ ત્રિવેદી નામ છે મારું કમલેશ ભાઈ અત્યારે લોકસભા ચૂંટણીની જે તૈયારીઓ આપ જોઈ રહ્યા છો પક્ષ તૈયારી કરી રહ્યો છે એવામાં અત્યારે જોવા જઈએ તો ભાજપ છેલ્લા દસ વર્ષથી શાસન કરી રહી છે તો અત્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપ દ્વારા દાવો કરવામાં આવે છે કે અબકી બાર મોદી સરકાર ત્રણસો સિત્તેરની પાર અને ચારસો પાર એનડીએ જોવા મળશે આપનો શું માનવું છે એ તો થશે બેન ત્રણસો પ્લસ થશે ત્રણસો સિત્તેર પ્લસ થશે એ ભાઈ જે બી કહીને ગયા અત્યારે જે વિકાસ ઉપર ચાલી રહ્યા છે એના ઉપર જ ચાલી રહ્યા છે જે શાંતિથી અત્યારે ચાલી રહ્યા છે ને એ નરેન્દ્રભાઈ ચૌદ વર્ષ કરીને ગયા એના ઉપરથી ચાલી રહ્યા છે એ જે એરિયામાં રહે છે ને એ એરિયામાં જ્યાં શાંતિ હતી ને પેલા દર છ મહિને કરફ્યુ લાગતા હતા અત્યારે આરામ છે લઘુમતી સમાજના લોકો શાંતિથી જીવે છે રોજી રોજનું રોજ કમાઈને ખાવાવાળા લોકો આ વિસ્તારમાં છે સ્લમ એરિયાની અંદર રોજ કમાઈને રોજ ખાય છે નહીં તો આજ પથારા આજ આ સટલિયાઓ આ ચાની કિટલીઓ બંધ થતી હતી આ એ એરિયાઓ છે આ ને ત્યાં શાંતિ તમે જઈને જોજો અત્યારે બધા કમીને ખાય છે અત્યારે એ જાતિવાદ જાતિવાદ કોણ ઊભો કરે બોલો રાહુલ ગાંધી બોલી ગયા ખટાખટ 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 લાખ રૂપિયા આવશે કોના એકાઉન્ટમાં આવશે ક્યાંથી આવશે એનું મેપ આલે ને આ તો કરતો છે પંદર લાખ તો આવી ગયા ભાઈ અમારે રામ મંદિર બની ગયું પંદર લાખ તો આવી ગયા પંદર લાખ તો આવી ગયા પંદર લાખ તો આવી ગયા એ તો આવી ગયા છે પંદર લાખ તો આવી ગયા બેન હમણાં તમે બેન તમે હમણાં વિકાસ બેન એ પ્લીઝ પ્લીઝ બેન હમણાં તમે જે વિકાસ વાત કરી બેહજાર ચૌદ માં જ્યારે નરેન્દ્રભાઈ સત્તા ઉપર આવ્યા ત્યારે કેટલી મોટી મોટી વાતો કરીને સત્તા ઉપર આવ્યા હતા લોકો એમને કેમ વડાપ્રધાન બનાવડા એમને સત્તા કેમ પ્લીઝ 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 એ વખતે બે હજાર ચૌદ માં અડસઠ લાખ કરોડ રૂપિયા દેવું હતું આજે તમે પરિપત્ર બહાર પાડી કહો કે આજે કેટલું દેવું છે એનો વિકાસ કહેવાય બે એક વસ્તુ કમલેશ નામ છે એક વસ્તુ તમને કહી દો જ્યારે બે માં નરેન્દ્ર

બીજેપી સરકાર નથી આની વચ્ચે આપ શું કહેવા માંગો છો કે અત્યારે કેટલો વિકાસ થશે અને જે પક્ષ અત્યારે સત્તામાં છે તેનું શું થશે તો કઉ છુ વિકાસ તો થશે જ તે પણ મોદી જ આવવા જોઈએ કેમ આવવા જો

રાત્રે વાગ્યા સુધી શકે એ વિકાસ જે અત્યારે અભિપ્રાય આપવામાં આવી રહ્યા છે મતદારો જે મિજાજ આપણને જોવા મળી રહ્યો છે આપણે એક મતદાર સાથે વાત કરીશું કે તેમનો આ વખતનો શું મત છે ને તે શું કોઈક પક્ષ તેમને સત્તા પર જોવા માંગે છે શું આમ છે અત્યારે આપણે જોવા તો ભાજપ છેલ્લા થી શાસન શાસનમાં છે આગામી જે આ ચૂંટણી આવવાની છે ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે કયો પક્ષ સત્તામાં જોવા માંગો છો ને કેમ પક્ષની વાત કરીએ તો એને અત્યારે પબ્લિકને કોઈ પક્ષ ઉપર વિશ્વાસ નથી કયા કારણો સર કારણ કે ભાજપ સરકાર એવું કહે છે કે અમે અમે દેશની જનતાનો વિશ્વાસ વ્યક્ત જીત્યો છે તો તેમ છતાં પણ અત્યારે જનતા દ્વારા ક્યાંક મન મોટાવ જોવા મળી રહ્યા છે તો એ કયા કારણો સર હોઈ શકે સીધી વાત છે બેન જ્યારે કોરોના કોરોના કાળમાં પબ્લિક ને કોઈ સુવિધા મળી નથી અને કોરોનામાં પબ્લિક ચાલતી પોતાના વતન ગઈ છે કેટલી પબ્લિક મરી ગઈ છે કેટલીક સ્ત્રીઓને રસ્તામાં પ્રસુતિ થઈ ગઈ છે તેમ છતાંય કોઈ સુવિધા મળી નથી બીજી વસ્તુ કે કોરોનામાં કોઈને ઓક્સિજન પૂરો મળ્યો નથી એના કારણે ઘણા માણસોનું મૃત્યુ થયું છે ઘણા માણસો મરી ગયા છે આને વિકાસ કહેવાય નદીઓમાં લાશ તરતી કૂતરા ખેંચીને લઈ જાય એ રીતની પરિસ્થિતિ

એ રીતે ડેવલપ થયો છે પબ્લિકના નામે કશું નથી વિકાસના નામે એ લોકો ગરીબ માણસોને પૂ પૂરેપૂરી વસ્તી ઉડાવી અને નવેસરથી એ લોકો રીડેવલપમેન્ટ રીડેવલપમેન્ટ કરી અને ગરીબ માણસોને જે વસાહત છે એને દૂર કરે છે તો કોંગ્રેસનું શાસન હતું ત્યારે ઇમરજન્સી તો એમના સમયમાં પણ લાગી હતી ત્યારે અત્યારના સમયનો આપણે તમે જેમ કીધું એમ કે બે તમે જે કોંગ્રેસનું શાસન પણ જોયું છે ભાજપનું શાસન પણ જોશે તફાવતની વાત કરીએ તો બંને સરકારમાં શું તફાવત આપને જોવા મળ્યો સરકારમાં એ વખતે ઘોષિત ઇમરજન્સી હતી અત્યારે ઘોષિત નથી પણ ઇમરજન્સી છે ઇમરજન્સી એમ છે કે એક માણસ કે એજ કરવાનું બાકી કોઈએ ઉપર જે ઓર્ડર આવે એ કરવાનું

એમના શાસન દરમિયાન જે કંઈ ભૂલો થઈ હોય એમની ફાઇલો ખોલવામાં આવે છે અને એમને રીતસર કહેવામાં આવે છે કે ભાઈ તમારું આ છે બોલો શું કરવું છે એટલે સામે ભાજપમાં જોડાઈ જાય છે આજે તમે ઘણે જે માણસોને જોયા હશે કે ખેસ પહેરી લે છે ભાજપનો તો એને ક્લીન ચીટ મળી જાય છે અજીત પવારની જ વાત કરીએ કે મોદી સાહેબે જ કહેલું કે સિત્તેર હજાર કરોડનો ગોટાળો છે ગોટા બીજા દિવસે ભાજપમાં આવી જાય છે તો વોશિંગ મશીનમાં એ ક્લીન થઈ જાય છે શું ભાજપની આ નીતિ છે કે ભ્રષ્ટાચારીઓને ભેગા કરવાના સત્તા પર રહેવાનું મોદી સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે ભ્રષ્ટાચારને દૂર કર્યો છે રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે દેશમાં અત્યારે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને દૂર કરવું જરૂરી છે છે જે વચનો મેનિફેસ્ટો આપે પણ જોયું કે જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો છે મહિલાઓ માટે ધ્યાન આપવામાં આવ્યું રોજગારીની વાત કરવામાં આવી ભાજપ દ્વારા પણ મેનિફેસ્ટો બહાર કારણ કે મેનિફેસ્ટો જે છે તે મતદારોને રીઝવવા માટેનો એક મોટો પ્રયાસ છે હવે આ મેનિફેસ્ટો પર તમને કેટલો વિશ્વાસ છે તો દર ઇલેક્શનમાં આવે જ છે પણ અમલ થતો નથી સારી સારી વાતો કરવાની પબ્લિકને લોભાવાની ઇલેક્શન પતી જાય પછી મેનિફેસ્ટો બાજુ પર રહી જાય છે અને એમને જે કરવું હોય એ જ કરે છે બિલકુલ એટલે કહી શકીએ કે અત્યારે મતદારોનો જે મિજાજ જોવા મળી રહ્યો છે મતદારો અત્યારે જે રીતે કહી રહ્યા છે કે દેશમાં વિકાસની જરૂર છે અને બીજી બાજુ સત્તા પર બેસેલા જે છે તે કહેવામાં આવી રહ્યો છે કે દેશનો વિકાસ થઈ રહ્યો છે દેશની અર્થવ્યવસ્થા આગળ વધી રહી છે જો હજુ પણ ભાજપ સત્તામાં આવશે તો ત્રીજી અર્થવ્યવસ્થા છે પરંતુ જનતાના ઉપર વિશ્વાસ અત્યારે ઓછો હોય તેવું જોવા મળી રહ્યું છે એટલે હવે આ વખતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં જે રસાકસી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે ના માત્ર ગુજરાતમાં પરંતુ જે ભારતભરમાં ચૂંટણી યોજાઈ રહી છે ત્રીજા તબક્કામાં જયારે ગુજરાતનું મતદાન છે ત્યારે આપણે ગુજરાતના મતદાતાઓ સાથે વાત કરી તેમનો શું અભિપ્રાય છે તો લોકસભા ચૂંટણીનો અત્યારે માહોલ જામી ગયો છે ના માત્ર પક્ષોમાં પરંતુ મતદારોમાં પણ અત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે મેનિફેસ્ટો છે સત્તા પક્ષ દ્વારા પણ બહાર પાડવામાં આવ્યો વિપક્ષ દ્વારા પણ બહાર પાડવામાં આવ્યો છે મતદારોને રીઝવવા માટે આ મેનિફેસ્ટો બહાર પાડવામાં આવતા હોય છે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે વાયદાઓ આપવામાં આવતા હોય છે અને ગેરંટીની વાત કરવામાં આવતી હોય છે હવે મતદારો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે તેમને આ વાયદાઓ આ ગેરંટી પર કેટલો વિશ્વાસ છે સૌ પ્રથમ તો અત્યારે જે પક્ષ સત્તામાં છે તેના વિશે શું કહેશો બેન સત્તામાં જે પક્ષ છે એ લોકોએ પાંચ લાખ આયુષ્યમાન કાર્ડનું ચાલુ કર્યું હતું અત્યારે સ્ટેટ ગવર્મેન્ટે બીજા પાંચ લાખ એડ કરીને દસ લાખ રૂપિયા આપ્યા છે અને એનો સૌથી વધારે ફાયદો થતો હોય ને તો અમારા સ્લમ એરિયાના લોકો લઈને સારા ઘરના લોકો બી એનો ઉપયોગ કરતા હોય છે બહેરામપુરામાં અમારે ચોપીરોગ હોસ્પિટલ પહેલાં એવી હતી કે સૌથી ખરાબ વસ્તુઓ જે હોય ને બેરમપુરામાં આપવા હોય છે આખા ગામનો કચરો તો બેરમપુરામાં હતો ચેપી રોગ હોસ્પિટલ જે ક્યાંય રોગો નતા થતા એ રોગની હોસ્પિટલ ચેપી આ તમે ચેપી હોસ્પિટલ જઈને જોઈ લો ડાયાલિસિસ સેન્ટર થઈ ગયો છે જ્યારે કોવિડના ટાઈમમાં આવ્યું ને બેન તો આજ સરકાર આજ કોર્પોરેશને ત્યાં ઓક્સિજન પ્લાન્ટ લગાવવામાં આવ્યા હતા જેથી સ્લમ લોકોના લોકોને એનો ફાયદો થાય ને લોકો લે છે આજે તમે નહીં માનો બહેન જ્યારથી ડાયાલિસિસ પ્લાન્ટ ચાલુ થયો ને લગભગ પાંચસો સાહીઠ લોકોએ અત્યાર સુધીમાં ડાયાલિસિસનો લાભ લીધો છે ને મધ્યમ પરિવારનો આયુષ્યમાન કાર્ડથી એ લોકો લાભ છે બેન એટલે એવું નથી મેનિફેસ્ટો તો બધા જાહેર કરે છે બધા કરે છે ઇમ્પ્લિમેન્ટ બરાબર આજે કર્ણાટકની અંદર જે એ લોકો મેનિફેસ્ટો કર્યો તો ચાર ટકા લઘુમતી અનામતમાં આપીને એ લોકોને સબસિડી આપવાનું ચાલુ કર્યું કોને લઘુમતીઓને એમાં લઘુમતીમાં ઘણી બધી જ્ઞાતિઓ આવે છે પણ ખાલી એક જ ગાળા છે ચાર ટકા આપવાના એમને કયા એની અંદર એમને ગાડી લો તો પચાસ ટકા સબસિડીને પચાસ ટકા લોન બી સરકાર આપે તો જે લોકો વોટ કર્યો બીજી જ્ઞાતિવાળા હોય એમનો શું હાંક એની અંદર એની અંદર એ લોકોનો શું હાક છે એટલે એ લોકો આ રીતનું ઇમ્પ્લિમેન્ટ કરે છે એ લોકોએ હિમાચલની અંદર જીત્યા જૂની પેન્શન ચાલુ કરવાનું હજુ સુધી ચાલુ નથી થઈ ને ત્યાંના ડેપ્યુટી સીએમ સીએમ બોલી ગયા છે કે અગર અમે જે અમે પાંચ અમે મેનિફેસ્ટો જે જાહેર કર્યા હતા કર્ણાટકની અંદર એ અમે પાસ કરીશું અમારી જોડે ફંડ નથી બે વર્ષ અમે સરકારનો કોઈ ફંડ વાપરી શકીએ અગર આ અમે પાસ કરીશું તો એ એમની એક બી સ્ટેટ ગવર્મેન્ટની અંદર એમની જાહેર કરેલા મેની મેનિફેસ્ટો સુધી જાહેર નથી કરેલું આપને શું માનવું છે સત્તા પક્ષ એના વિશે શું કહેશો સત્તા પક્ષમાં બાબતમાં એવું કહીશ કે આ વિકાસ જે કહે છે હમણાં ભાઈએ જે વાત કરી કે ચેપી રોગ હોસ્પિટલની જે સુવિધા છે એ જ કહો છો પણ હમણાં એક વિડીયો ફરે છે કે જ્યારે કોરોનાના કાળમાં કોરોના કાળમાં જે લોકોએ દવા બનાવી હતી એ દવાઓ ડુપ્લિકેટ હતી અને ડુપ્લિકેટ થઈ એટલે એ સમયે એમણે ત્યાં નોટિસ આપી અને નોટિસ આપીને ત્યાં ચર્ચા કરવા ગયા એટલે એમની જોડેથી વીસ કરોડ રૂપિયા ચૂંટણી ભંડોળ સરકારે લઈ લીધું છે એટલે આ જે દવા ડુપ્લિકેટો છે એનાથી ગાંઠના દર્દ ઊભા થયા છે આ દવાથી દર્દ ઊભા થયા છે અને ડુપ્લિકેટો દવા જ છે અને એવો ગઈકાલનો વિડીયો ફરે છે એટલે આ દવા તમે એમ કહો છો રોગ હોસ્પિટલ એ તો સીધી વાત છે યાર ઘરમાં ઘરમાં એકમાંથી બે છોકરા ભેગા થાય એટલે બે મકાન જોઈએ એ વિકાસ ના કહેવાય વિકાસ તો હું એક જ વસ્તુમાં કહીશ કે તમારું અડસઠ લાખ કરોડ રૂપિયા દેવું હતું આજે કેટલું દેવું છે जी बिल्कुल दादा आप ही ઘણી એવી લોકસભા ચૂંટણી જોઈ હશે ત્યારે આ જે ચૂંટણી છે લોકસભા 2024 10 વર્ષથી ભાજપ શાસન માં છે પણ શાસન જોયું હશે ભાજપ પણ શાસન જોયું હશે શું આપને ડિફરન્સ લાગ્યો અને હવે કોને સત્તા ઉપર જોવા માંગે છે અરે બેટા જેસ કા રયા જેસ તો બેસ તીયા સુપ્રિન કોરડ ખતમ મશીન હા गलत बताया कमिश्नर ने कौन से दिल खराब हुआ कब खराब हुआ ब्लड पेपर मशीन अच्छी है बिक गए पूरा देश खत्म भरा हुआ देश था खत्म कर दिया कोई वस्तु नहीं रेप करो बलात्कार मोदी को कायदा धर्म कहाँ आया रामायण बांटो मेरे घर में चिपरायण बाँचो गीता बाँचो ये बांट बाँच सकता है मोदी સૌથી પહેલામાં પહેલી વસ્તુ એ છે આપણા રામ ભગવાન જે વર્ષોથી પાંચસો વર્ષથી બહાર મંડપમાં બેઠા હતા એને મંદિરમાં બેસાડ્યા જેટલી સરકારો આવી એને કોઈ આ વસ્તુ કર્યું નથી આ સૌથી મોટા મોટી વસ્તુ આ એક જ મુદ્દો એ કે બીજેપી ના જ વોટ અપાય કારણ કે અત્યાર સુધી બધા ઉલ્લુ બનાવ્યા છે મૂરખ બનાવ્યા છે બીજું કે મોદીનું કમિટ મોદી સાહેબનું કમિટમેન્ટ હતું કે ત્રણસો સિત્તેર હટાવીશું એને હટાવી એટલે એને જે પણ કીધું એ બધું પૂરું કર્યું છે મોદી સાહેબ એક જ વ્યક્તિ એવા છે પોલિટિક્સમાં કે જેને દરેક દરેક કમિટમેન્ટ પૂરા કર્યા છે અને બીજું એ સિવાય પણ એને જ્યારે જે કીધું એ બધું પૂરું કર્યું એ અને હજુ પણ જે કરશે પૂરું કરશે એટલે મોદી સાહેબ પર વધારે વિશ્વાસ છે અને મોદી સિવાય બીજો કોઈ ચાલ એવો છે જ નહીં બબુ ચકો આવે છે અને જતા રહીએ એનો કોઈ મતલબ નથી બોલવાની વાન નથી ચાલવાની વાન નથી આ તો સિંહ છે સિંહ આપણે ગુજરાતનો ગૌરવ છે એના સિવાય બીજો કોઈ જોઈએ જ નહીં સાચી વાત છે બહુ બહુ સાચી મોદી સાહેબે નવા નવા વિઝનો શરૂ કર્યા પહેલાં ડિફેન્સમાં બીજા દેશો ઉપર આધાર રાખવો પડતો હતો અત્યારે જાતે પોતે ચારસો ટકા એક્સપોર્ટ વધ્યું નવી નવી પોલિસી લાવ્યા સેમી કન્ડક્ટર પ્લાન લાવે છે એટલે નવા નવા વિઝનો છે પહેલાં રેલવેમાં ખાલી ભાડું વધ્યું ઘટ્યું એના સિવાય બીજું કંઈ વિચારી નતા લાગતા અત્યારે વંદે ભારતથી માંડીને નવા નવા ટ્રેક નખાય છે નવી ટ્રેનો ચાલુ થાય છે એટલે નવા નવા વિઝનો હાઈવે જુઓ પછી નદી જોડવાના પ્લાન જુઓ એટલે સારી સારી પોલિસી લાવે છે જેમથી દેશનો વિકાસ થાય છે હવે જ્યાં ઉત્પાદન વધે હવે ડિફેન્સમાં નવા નવા કોરિડોર નખાય છે તો શું રોજગારી વધી ના હોય ઓટોમાં આટલું વેચાણ વધે છે તો શું રોજગારી વધી ના હોય

એવું નથી કે નથી મળી અને પાંચસો વર્ષ પહેલા રામ મંદિરની સ્થિતિ જોજો મંડપમાં રામ મંદિરને રામને બેસાડ્યા હતા અને મંડપમાં લોકો પૂજા કરવા જતા હતા અને અત્યારની દશા જુઓ ભવ્ય મંદિર બન્યું છે અને રામ મંદિરની લોકો પૂજા કરવા જાય છે એટલે સનાતનનો ધર્મ ધર્મના જે મુદ્દો છે તે પણ આ વખતે લોકસભા ચૂંટણીમાં જે છે તે સત્તા ઉપર બેસાડવા માટે મહત્વનો બની શકે તેમ છે એટલે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે મતદારોનો મિજાજ મતદારોનો મૂડ આ વખતે જે જોવા મળી રહ્યો છે તો હાલ અમે તો બોલીશું ના વિશેષ કાર્યક્રમની રચનાતમાં બસ આટલું જ ફરી મળીશું ત્યાં સુધી રજા આપશું નમસ્કાર મોદી સરકારની ગેરંટી તો ગયા વર્ષે શું હતું એ ગેરંટી કે કે હતો આમાંથી હવે પક્ષ એવો લાગતો જ નથી જે કઈ સરકાર કરે આપણે પ્રજા માટે રાહુલ ગાંધી બોલી ગયા ખટાખટ ખટાખટ ખટાકટ ખટાકટ લાખ રૂપિયા આવશે કોના એકાઉન્ટમાં આવશે ક્યાંથી આવશે એનું મેપ આલે ને આ તો કરતો છે પંદર લાખ તો આવી ગયા ભાઈ અમારે રામ મંદિર બની ગયું પંદર લાખ તો આવી ગયા બંગાળની દશા જોઈ લો એટલે ખબર પડશે છે જગ્યાએ બીજેપી ની સત્તા નથી આજે 11 મહિનાથી મણી પુરસળ ગજે તમે ત્યાં જાવનો વિકાસ કરવા મોદી સાહેબે જ કહેલું કે 70000 કરોડ નો ગોટાળો છે ગોટા બીજા દિવસે ભાજપમાં આવી જાય છે તો વોશિંગ મશીનમાં એ ક્લીન થઈ જાય છે